જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છે બધાને, કેવી તૈયારી ચાલે? બધા ફૂલ જોશથી તૈયારી કરો છો ને? તો આપણે અગાઉ છે ભારતના બંધારણમાં છ લેક્ચર જોઈ લીધા હતા અને આજે આપણે આ સાતમો લેક્ચર છે કે ભારતનું બંધારણ, એનો ઇતિહાસ, અને એમાંના અગાઉ છ લેક્ચર છે ચેપ્ટર વનના, એ કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે સાતમો લેક્ચર છે. અને એમાં આપણે જોયું હતું કે અગાઉ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો જે સમયગાળો હતો એના અલગ અલગ જે એક્ટ હતા એ બધા જોયા હતા, વન બાય વન એ કમ્પ્લીટ કરી દીધા હતા. અને બ્રિટિશ તાજનું શાસન એની પછીનો જે સમયગાળો છે અઢારસો અઠ્ઠાવનથી ઓગણીસો સુડતાલીસ, જ્યાં સુધી આપણો દેશ આઝાદ થાય છે ત્યાં સુધીનો સમયગાળો એ બ્રિટિશ તાજનું શાસન, એમાં અગાઉ આપણે બે અધિનિયમ જોઈ લીધા હતા અને એમાંનો આપણે આજે ત્રીજો, ચોથો અને પાંચમો અધિનિયમની વાત કરશું. તો એમાંનો ત્રીજો અધિનિયમ કયો હતો? ત્રીજો અધિનિયમ કયો હતો? તો કે ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો ને બાણું. હવે આ અધિનિયમ હું કામ લાવવો પડ્યો? આ અધિનિયમ હું કામ લાવવો પડ્યો? તો આપણે અગાઉ જોયું હતું બીજા અધિનિયમમાં કે ભારતીય પરિષદ અધિનિયમ જે અઢારસો બાસઠ હતો એમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ એના દ્વારા અંગ્રેજો પર એવો પ્રસ્તાવ રાખવામાં આવ્યો, દબાણ બનાવવામાં આવ્યું કે તમે જે બિન સત્તાવાર સભ્યો લીધા, તમે જે પરિષદમાં બિન સત્તાવાર સભ્યો લીધા, પણ એ તમે એની સંખ્યા એ બહુ ઓછી રાખી છે, તો એ બિન સત્તાવાર સભ્યોની સંખ્યામાં વધારો કરો. અને એના પરિણામ સ્વરૂપે શું આવે છે? ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો ને બાણું. હવે આપણે આગળ જોઈએ તો એના પરિણામ સ્વરૂપે આ પ્રસ્તાવનું પરિણામ હતું એ અધિનિયમ એના લીધે આવે છે. પછી આપણે જોઈએ કે કેન્દ્રીય અને પ્રાંતીય ધારાસભ્યોમાં ભારતીય અને બિનસત્તાવાર સભ્યોની સંખ્યામાં વધારો થાય. હવે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે કીધું કે બિનસત્તાવાર સભ્યો વધારો, એ પ્રસ્તાવને મંજૂરી મળી અને કેન્દ્રમાં અને પ્રાંતોમાં ભારતની જે બિનસત્તાવાર સભ્યોની સંખ્યા હતી એમાં વધારો થયો. પછી આપણે આગળ આગળ જોઈએ કે આ કાયદામાં આ કાયદામાં પ્રથમવાર ભારતીયોની ચૂંટણી બ્રિટિશરો દ્વારા મર્યાદિત અને પરોક્ષ રીતે ચૂંટાયા. હવે આ બિનસત્તાવાર સભ્યો છે એને લીધા, એની સંખ્યામાં વધારો કર્યો, તો એની ચૂંટણીમાં ભાગ કોણે લીધો? બ્રિટિશરોએ. અંગ્રેજો દ્વારા ચૂંટણી કરવામાં આવી, બ્રિટિશરો દ્વારા ચૂંટણી કરવામાં આવી અને મર્યાદિત અને પરોક્ષ રીતે ચૂંટાયા, બિનસત્તાવાર સભ્યો બનાવ્યા. પછી આપણે આગળ જોઈએ તો કે ચોથા નંબરનો જે અધિનિયમ હતો એની વાત કરીએ તો ભારતીય પરિષદ અધિનિયમ ઓગણીસો ને નવ. હવે આ ઓગણીસો નવ છે એનું એક બીજું પણ નામ છે મોર્લે મિન્ટો સુધારો. ભારતીય પરિષદ અધિનિયમ ઓગણીસો નવ. તો અહીંથી એક ક્વેશ્ચન બની એક એવી વસ્તુ છે કે મોર્લે મિન્ટો સુધારો ક્યારે આવ્યો હતો? મોર્લે મિન્ટો સુધારો ક્યારે આવ્યો હતો? ઓગણીસો ને નવમાં. હવે જોઈએ આ અધિનિયમમાં કઈ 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 બાબતનો સમાવેશ થતો હતો? તો કે ઓગણીસો ને પાંચમાં બંગાળના ભાગલા પડે છે. બંગાળના ભાગલા પડે એટલે ત્યાંના લોકો વિરોધ કરે કે આપણે હિન્દુ અને મુસ્લિમો વચ્ચે આંતરિક બળવો થાય કે ભાઈ હવે તમે આ જે વસ્તુ કરી એમાં સાંપ્રદાયિક ચૂંટણી કરાવો એમ, એવો બળવો થયો બંગાળના ભાગલા પાડ્યા એટલે એટલે બંગાળના ભાગલા થાય, નાના હિન્દુઓ અને મુસ્લિમો છે એ બળવો કરે. પછી એમાં આપણે આગળ જોઈએ તો કેન્દ્રીય અને પ્રાંતીય પરિષદોની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો. હવે કેન્દ્રીય પરિષદો પહેલા કેટલી હતી? સોળ હતી. એમાંથી કેટલી કરવામાં આવી? સાઠ કરવામાં આવી. પરિષદોની સંખ્યામાં વધારો થયો. પછી જોઈએ કે પરિષદની સંખ્યામાં વધારો કરાવ્યો પણ બહુમતી કોની હશે? સત્તાવાર બહુમતી કોની હશે? બ્રિટિશરોની, અંગ્રેજોની હશે. અને એ સંખ્યામાં વધારો કર્યા પછી આપણે જોઈએ કે ચૂંટણીના આધાર પર મુસ્લિમો માટે સાંપ્રદાયિક પ્રતિનિધિત્વની જોગવાઈ કરી. હવે આ સાંપ્રદાયિક ચૂંટણીના પિતા તરીકે કોને ઓળખવામાં આવે? એક ક્વેશ્ચન અહીંથી પૂછાય એવો છે, તો કોને ઓળખવામાં આવે છે? લોર્ડ મિન્ટોને. આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે સાંપ્રદાયિક ચૂંટણીના પિતા કોને કહેવામાં આવે છે? લોર્ડ મિન્ટોને. પછી આપણે જોઈએ વાઇસરોયની કારોબારી પરિષદમાં પ્રથમવાર ભારતીયને સ્થાન મેળવ્યું. એ કોણ હતા? કોણ હતા એ? સત્યેન્દ્ર પ્રસાદ સિન્હા. આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે કારોબારી એક્ઝિક્યુટિવ જે કાઉન્સિલ હતી એમાં સૌથી પહેલા કોઈ ભારતીયને સ્થાન સ્થાન મેળવ્યું હોય, કોઈને લીધા હોય તો એ કોણ હતા? સત્યેન્દ્ર પ્રસાદ સિન્હા. પછીનો આપણો જોઈએ આજનો પાંચમો અધિનિયમ. પાંચમો અધિનિયમ કયો હતો? ભારતીય શાસન અધિનિયમ ઓગણીસો ઓગણીસ. અને એનું એક બીજું પણ નામ છે કે મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારો. અહીંથી એક ક્વેશ્ચન એ બને એવો છે કે મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારો ક્યારે આવ્યો હતો? ક્યારે આવ્યો હતો? ઓગણીસો ને ઓગણીસમાં. એમાં જોઈએ એમાં કઈ કઈ બાબતનો સમાવેશ થતો? તો કે આનો ઉપદેશ શું હતો? પાંચમા નંબરનો જે આપણે અધિનિયમ જોઈએ ભારતીય શાસન અધિનિયમ ઓગણીસો ઓગણીસ, એનો ઉપદેશ શું હતો? તો કે ભારતમાં જવાબદાર ક્રમિક સરકારની સ્થાપના કરવી, બરોબર, સરકારની ક્રમિક સ્થાપના કરવી. અને બીજું આપણે જોઈએ કેન્દ્રીય અને પ્રાંતીય વિષયો અલગ કર્યા, કેન્દ્રના અને પ્રાંતોના સબ્જેક્ટ અલગ કર્યા. અને એમાં જે પ્રાંતોના સબ્જેક્ટ હતા, જે વિષયો હતા, એની ઉપર કેન્દ્રનું જે સત્તા હતી હળવી કરી, જેનું નિયંત્રણ હતું એ હળવું કર્યું. પછી આપણે જોઈએ તો કે વાઇસરોયની કારોબારી પરિષદમાં છ સભ્યોમાંથી ત્રણ સભ્યો ભારતીય, પણ commander in chief always Britisher. વાઇસરોયની કારોબારી પરિષદ જે હતી એમાં છ સભ્યોમાંથી ત્રણ ભારતીય લીધા, પણ કમાન્ડર ઇન ચીફ કોણ હશે? બ્રિટિશર, અંગ્રેજ હશે. પછી આપણે જોઈએ કે અલગ અલગ ધર્મ પ્રમાણે મતદાન, અલગ અલગ ધર્મ પ્રમાણે મતદાન કરવામાં આવ્યું. અને ઓગણીસો છવ્વીસ યુપીએસસીનો જન્મ થાય છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પૂછાય એવી વસ્તુ છે કે યુપીએસસી, બરોબર, પહેલાં જે શરૂઆતમાં ઓગણીસો છવ્વીસમાં જ્યારે એ ભરતી બોર્ડનું નિર્માણ કરવામાં આવ્યું અંગ્રેજો દ્વારા, ત્યારે એનું નામ સીપીએસસી હતું, બરોબર? સેન્ટ્રલ પબ્લિક સર્વિસ કમિશન, જાહેર સેવા આયોગ, બરોબર? કેન્દ્રીય જાહેર સેવા આયોગ, જે હાલનું યુપીએસસી છે. એટલે આ ક્વેશ્ચન પૂછાય એવી વસ્તુ છે કે યુપીએસસીની સ્થાપના ક્યારે થઈ હતી? યુપીએસસીની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને છવ્વીસમાં. હવે તમે લોકો એ કહો કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ આઈએનસી એની સ્થાપના ક્યારે થઈ હતી? બધા કોમેન્ટ કરો અને કોમેન્ટમાં જવાબ આપો કે કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી. એટલે અમુક અમુક ક્વેશ્ચન એવા છે જે પૂછાય એવા છે અને આઈએમપી છે. અને જુઓ મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા આવો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક કરી દો અને મિત્રો સાથે શેર કરી દો, જેથી કરીને અહીંયા કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ આગળના લેક્ચર આવે, કંઈ પણ બીજું અપડેટ અવનવું આવે તો એની માહિતી તમારી સુધી પહોંચી શકે. તો આજ માટે એટલું જ તે. આનું આ ચેપ્ટર આપણે કન્ટિન્યુ કરશું. અહીંયા લેક્ચર આઠ છે એ નવો રેગ્યુલરલી આવી જાય. તમે બધા પ્લેલિસ્ટમાં ચેનલ ઉપર અવગત રહેજો અને બધાને બેસ્ટ ઓફ લક. બધા ફૂલ જોશથી મહેનત કરો, ડ્રીમ એચીવ કરો અને કન્ટિન્યુ રાખવાનું. જય હિન્દ, જય ભારત.